ની ટેસ્ટ, પ્રશ્ન પહેલો, વિકલ્પ લખો. તેમાં જે વિદ્યાર્થીને આવડે તે હાથ ઊંચો કરીને જવાબ આપશે. ચાલો, પ્રશ્ન પહેલો છે, ઉધઈના રહેઠાણને શું કહેવાય? ઉધઈના રહેઠાણને શું કહેવાય? ચારુ બોલશે. દાનિશ બોલશે. રાફડો, સરસ. ઝાડ પર રહેનાર પ્રાણીનું નામ કહો. ઝુવેરિયા કહેશે. સરસ. આઠ પગવાળું પ્રાણી કયું છે? લક્ષ કહેશે. રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? પ્રિયાંશી કહેશે. ખોટું છે. ચાલો, બીજા કોણ કહેશે મને? રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? યુવરાજ કહેશે. ઉલ્લુ. ગુજરાતીમાં શું કહેવાય બેટા એને? ઘુવડ કહેવાય. સરસ. બાળકો બગીચામાં કઈ રમત રમતા હતા? બાળકો બગીચામાં કઈ રમત રમતા હતા? શિવમ જવાબ આપશે. અંતાક્ષરી. અને બીજી એક રમત રમતા હતા. ચાલો. સંતાકુકડી અને ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ કઈ છે? ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ. પરાગ આપશે જવાબ. તુલસી, વેરી ગુડ. કોના પર્ણોનું તોરણ બનાવવામાં આવે છે? કોના પર્ણોનું તોરણ બનાવવામાં આવે છે? સત્યજીત જવાબ આપશે. આસોપાલવ, વેરી ગુડ. ચાલો, મને કહો જોઈએ, આસોપાલવ અને બીજા કયા પાનનું તોરણ બનાવવાનું હોય છે? કોણ કહેશે? ફઝીલા કહેશે બેટા. આંબો, વેરી ગુડ. દીદી બગીચામાં કોના પર બેઠી હતી? દીદી બગીચામાં કોના પર બેઠી હતી? ચાલો, કોણ કહેશે? લક્ષ કહેશે. બેસ. ઘાસ પર. કોના પર? સરસ. પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? રુદ્ર જવાબ આપશે. વરસાદ, વેરી ગુડ. છોટું સૌપ્રથમ કયા શહેરમાં આવ્યો છે? છોટું સૌપ્રથમ કયા શહેરમાં આવ્યો છે? જયમન જવાબ આપશે. બોલો બોલો બેટા. અમદાવાદમાં, વેરી ગુડ. હા, પ્રયત્ન કરવાનો બેટા. હં? પંખીઓની ખાવાની રીતને શું કહેવાય? બોલો પ્રિયાંશી. ચણવું, સરસ. ચાલો, તો ગાયની ખાવાની રીતને શું કહેવાય? ગાય, ભેંસ એ બધા લોકો ખાય છે, એની ખાવાની રીતને શું કહેવાય? કોણ કહેશે મને? વીરા કહેશે બેટા. હે? ચરવું, સરસ. કયા પ્રાણીઓની કયા પ્રાણીની આંખો નબળી હોય છે પરંતુ ગંધ પારખવાની શક્તિ સારી છે? સમજો, સમર કહેશે બેટા. ઉંદર, વેરી ગુડ. ખાલી જગ્યામાં આવડે એનો હાથ ઊંચો. નાતાલમાં ખાલી જગ્યા વડે આપણે ઘરને શણગારીએ છીએ. બેટા, બોલો.
Christmas tree.
Christmas tree, very good. Chhotu પાઇપમાં રહેવા માટે ખાલી જગ્યા નામના ભાઈબંધને આમંત્રણ આપે છે. જેનિસ કહેશે. મોનુને, સરસ. પાણી વિના આપણું ખાલી જગ્યા શક્ય જ નથી. પાણી વિના આપણું ખાલી જગ્યા શક્ય જ નથી. પ્રદીપ જવાબ આપશે.
જીવન.
વેરી ગુડ, જીવન. પગથિયાવાળા અને ઊંડા પાણીના સ્ત્રોતને ખાલી જગ્યા કહેવાય. પગથિયાવાળા અને ઊંડા પાણીના સ્ત્રોતને. દાનિશ જવાબ આપશે.
વાવ.
વાવ, વેરી ગુડ. જમીનમાંથી પાણી કાઢવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. મુહમ્મદ બોલશે.
ટ્યુબવેલ.
ટ્યુબવેલનો, સરસ. વનસ્પતિના પાનનો રંગ ખાલી જગ્યા હોય છે. વનસ્પતિના પાનનો રંગ ખાલી જગ્યા હોય છે. ચાલો, ફરી જવાબ આપશે. લીલો. કેવો? ખાલી જગ્યા સપાટીવાળી વસ્તુની છાપ સારી રીતે પાડી શકાય. ખાલી જગ્યા સપાટીવાળી વસ્તુની છાપ સારી રીતે પાડી શકાય. ચાલો, કઈ સપાટીવાળી? ચાલો, કોણ કહેશે મને? ઊંચા અવાજે બોલવાનું છે, સાચું જ બોલે છે. બોલ બેટા.
પાંદડા.
કઈ સપાટીવાળી?
ખરબચડું.
હા, બોલ બોલ બોલ, ઊંચે ઊભો થા બેટા. ખરબચડી, વેરી ગુડ. તમને લોકોને આવડે છે પણ પ્રયત્ન. ખાલી જગ્યા પ્રાણી પોતાના બચ્ચાને શરીરની કોથળીમાં રાખે છે. ખાલી જગ્યા પ્રાણી પોતાના બચ્ચાને શરીરની કોથળીમાં રાખે છે. ચાલો, મને ત્રિષા જવાબ આપશે.
કાંગા.
Kangaroo, very good. વૃક્ષો ખાલી જગ્યાના વૃક્ષોના ખાલી જગ્યામાં પ્રાણીઓ આરામ કરે છે. વૃક્ષોના ખાલી જગ્યામાં. ચાલો, બોલ બેટા.
છાયા.
છાંયડામાં, વેરી ગુડ. રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી ખાલી જગ્યા છે. રણમાં સવારી માટે, બોલ. ઊંટ.